નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Sang ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તારની વાડની યોજના વિશે. તારની વાડની યોજના વિશે એટલે કે તાર ફેન્સિંગ યોજના વિશે. તો ખેતીવાડી વિભાગ ગુજરાત સરકાર દ્વારા તાર ફેન્સિંગમાં ખેડૂત મિત્રોને પોતાના ખેતરની અંદર કોઈ રખડતા ઢોર એવા વગેરે ભૂંડ વગેરેથી તમારા ખેતી પાકોને જો નુકસાન થતું હોય તો એને બચાવવા માટે સંરક્ષણ દિવાલ માટે થઈને તાર ફેન્સિંગ યોજનાની અંદર ખેડૂતોને સહાય આપવામાં આવે છે. એના માટે ખાસ કરીને ખેડૂત મિત્રોના એવા પ્રશ્નો હતા કે આ યોજનાનો અમારે લાભ કઈ રીતે લેવો, એના અંદર ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, તેમજ કઈ જગ્યાએ ઓનલાઈન અરજી કરવા જવી, એના અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત હોય છે, તેમજ આ તાર ફેન્સિંગ યોજના કરવા માટે એના સહાયનું ધોરણ શું હોય છે, તેમજ આ ઓનલાઈન અરજી કર્યા બાદ એની પાત્રતાનું ધોરણ કઈ રીતનું હોય છે, તેમજ એમને બનાવવા માટે અમારે કેટલા સમયમાં એ તાર ફેન્સિંગ પૂરું કરવાનું હોય છે વગેરે આપણે વગેરે બાબતોનું આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તેમજ આ વિડીયોને અંત સુધી જુઓ, જેથી કરીને તમને આ તાર ફેન્સિંગ યોજનાની સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ માર્ગદર્શન તમને મળી રહે. તો ખેડૂત મિત્રો, આપણને જણાવી દઉં કે તાર ફેન્સિંગ યોજનાની અંદર આ ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે હજી ikhedut portal ઉપર ઓનલાઈન અરજી કરવા માટે પોર્ટલ હજી ખોલવાનું બાકી છે, જેથી કરી અને તમે આ બે હજાર ચોવીસ પચીસની જે વર્ષ છે એમાં હજી તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો ઓનલાઈન અરજી કરવા માટે એના અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની વાત કરીએ તો સૌથી પહેલાં આપણને જણાવી દઉં કે ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક ખેડૂતો માટે એક સ્પેશિયલ પોર્ટલ બનાવેલું છે. એ પોર્ટલનું નામ છે ikhedut portal. તો આવી કોઈ પણ સરકારી યોજનાઓ, સબસિડીનો જો તમારે લાભ લેવો હોય તો તમે એ ikhedut પોર્ટલના માધ્યમથી ઓનલાઈન અરજી કરી શકો છો. તો એ ikhedut portal ઉપર અલગ અલગ વિભાગની ઓનલાઈન અરજીઓ થતી હોય છે. તેના અંદર ખેતીવાડી વિભાગ હોય, બાગાયત વિભાગ હોય, પશુપાલન વિભાગ હોય, મત્સ્યપાલન વિભાગ હોય વગેરે વિભાગની અંદર ઓનલાઈન અરજી થતી હોય છે. તેના અંદર આપણે જે આ તાર ફેન્સિંગની અરજી કરવાની છે તે ખેતીવાડી વિભાગની અંદર કરવાની છે. તો તેના માટે જ્યારે પણ પોર્ટલ ખુલવાનું હશે ત્યારે તમને ખેતીવાડી વિભાગ દ્વારા અથવા તો તમારા ગામના ગ્રામસેવક ખેતીવાડી વિભાગ દ્વારા તમને જાણ કરવામાં આવશે, અથવા તો તમને સોશિયલ મીડિયાના માધ્યમથી વોટ્સઅપ દ્વારા પણ તમને માહિતી મળી જશે કે આ તારીખથી ઓનલાઈન અરજી કરવા માટે પોર્ટલ ખોલવાનું છે. અથવા કાયમથી અમારી આ Kisan Sang ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી કરીને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ તમને માહિતી મળી જશે કે આ પોર્ટલ ક્યારે ખુલવાનું છે. તો તેના માટે તમારે આ ઓનલાઈન અરજી કરવા માટે તમારે તમારા ગામની ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી પણ ઓનલાઈન અરજી કરી શકો છો. તેમજ તાલુકા લેવલે સાયબર કાફેમાં જઈને પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તેમજ જો સીએસસી સેન્ટર હોય, તાલુકા લેવલે સીએસસી સેન્ટર હોય છે, એટલે કે કોમન સર્વિસ સેન્ટર, તો ત્યાંથી પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તેમજ હવે લગભગ ઘણા બધા ખેડૂતો સ્માર્ટફોન વાપરતા હોય છે, એટલે કે તમે તમારી પાસે જો સ્માર્ટફોન હોય તો તેના અંદર તમે તમારા સ્માર્ટફોનના માધ્યમથી તમે ફ્રી ઓફ, એટલે કે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર તમે જાતે ઓનલાઈન અરજી કરી શકો છો. તો ઓનલાઈન અરજી કરવા માટે આપણે ખેડૂત મિત્રો ખાસ ધ્યાનમાં રાખવું કે આપણે ikhedut portal ઉપર ઓનલાઈન અરજી કરવાની થશે. તો આ ઓનલાઈન અરજી કરવા માટે એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? તો એના અંદર આઠનો ઉતારો, આધાર કાર્ડ, બેંકની પાસબુક તેમજ મોબાઈલ નંબર ફરજિયાત દાખલ કરવાનો હોય છે, જેથી કરી અને ખેતીવાડી વિભાગના કર્મચારી દ્વારા તમારો સંપર્ક કરી શકાય. તેમજ રેશન કાર્ડ છે એ ઓપ્શનલમાં છે, એટલે રેશન કાર્ડ તમે દાખલ ન કરો તો પણ ચાલે. અથવા જાતિનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર જો તમને લાગુ પડતું હોય તો એના માટે જાતિનું પ્રમાણપત્ર ફરજિયાત છે. અથવા તો દિવ્યાંગનું પ્રમાણપત્ર, તમે જો દિવ્યાંગ કોટાની અંદર ફોર્મ ભરો છો તો તમારે દિવ્યાંગનું પ્રમાણપત્ર એ જોઈશે. તો આ વાત થઈ કયા કયા ડોક્યુમેન્ટથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો ત્યારબાદ ઘણા બધા ખેડૂત મિત્રોનું એવું કન્ફ્યુઝિંગ હોય છે, ઘણો પ્રશ્ન હોય છે કે સાહેબ આ તાર ફેન્સિંગની અંદર કેટલી જમીનની મર્યાદા છે, સરકારશ્રી દ્વારા એની ગાઈડલાઇનમાં જમીનની મર્યાદા કેટલી છે એની આપણે વાત કરીએ તો અત્યાર સુધી આ પાંચ હેક્ટર સુધી જમીનની મર્યાદા હતી કે જે ખેડૂત મિત્રો પાસે પાંચ હેક્ટર જમીન હોય તો, અથવા તો કોઈ પાસે પાંચ હેક્ટર જમીન ના હોય તો સમૂહમાં પણ અરજી કરી શકે. તો એ ઘણી બધી રજૂઆતોના અંતે સરકારશ્રી દ્વારા આ જે જે જમીનની મર્યાદા હતી એ ઘટાડી અને હવે બે હેક્ટર કરવામાં આવી છે. એટલે કે જો કોઈ ખેડૂત પાસે બે હેક્ટર જમીન ના થાય તો કોઈ ગભરાવાની જરૂર નથી, પરંતુ તમે એક સામૂહિક અરજી પણ કરી શકો છો. માનો કે તમે આજુબાજુવાળા ત્રણ ચાર ખેડૂત મિત્રો ભેગા થઈ અને તમારે જો સમૂહમાં તાર ફેન્સિંગ કરવું હોય તો તમે ભેગા થઈ અને એક જૂથ લીડર તૈયાર કરી અને તમે જૂથ લીડરના નામે અરજી કરી અને તમે આ રીતે ઓનલાઈન અરજી કરી શકો છો. તો એના અંદર હવે બે હેક્ટર સુધીના ખેડૂતો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો ત્યારબાદ ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કર્યા બાદ એની પાત્રતાનું ધોરણ કઈ રીતનું હોય છે એની વાત કરીએ તો તમે ikhedut portal ઉપર સમય મર્યાદાની અંદર જો ઓનલાઈન અરજી કરેલી હશે, એટલે કે જે તારીખ આપવામાં આવેલી છે ખેતીવાડી વિભાગ દ્વારા એ સમય મર્યાદામાં તમે અરજી કરેલી હશે તો એ સમય મર્યાદા પૂર્ણ થયા બાદ ખેતીવાડી વિભાગ દ્વારા એની એક પાત્રતા નક્કી કરવામાં આવશે. એ પાત્રતા નક્કી કર્યા બાદ તમને એનો તમારા ગામના ગ્રામસેવક ખેતીવાડી વિભાગ દ્વારા એક પૂર્વ મંજૂરી આપવામાં આવશે. એટલે કે તમને બનાવવા માટે એક પૂર્વ મંજૂરી હુકમ આપવામાં આવશે કે આ તમારે હવે આજથી માનો કે તમને જો પૂર્વ મંજૂરી મળે તો તમે એ તારીખથી તમે તાર ફેન્સિંગ બનાવવાનું ચાલુ કરી શકો છો. અને તમારે સરકારની ગાઈડલાઈન મુજબ એકસો ને વીસ દિવસની અંદર આ પૂર્વ મંજૂરી મળ્યાની તારીખથી એકસો ને વીસ દિવસ સુધીમાં તમારે tar fencing બનાવવાનું કામગીરી પૂર્ણ કરવાની હોય છે. તો ત્યારબાદ આ વાત થઈ તમને પૂર્વ મંજૂરીની. તો ખેડૂત મિત્રો, એકસો ને વીસ દિવસની અંદર પૂર્ણ કરવાની છે એ વાત તો સાચી, પણ આ તાર ફેન્સિંગની અંદર તમારા બધા ખેડૂત મિત્રોને એમ પ્રશ્ન થતો હશે કે આ તાર ફેન્સિંગ બનાવવા માટેનું સ્પેસિફિકેશન શું હોય છે, એનું માપ શું હોય છે? તો એના માટે સરકારશ્રીની એક સ્પેશિયલ ગાઈડલાઇન છે. તો એની ગાઈડલાઇન મુજબ એનું આપણે માપ પ્રમાણે બનાવવાનું હોય છે. તો આપ સર્વ ખેડૂત મિત્રોને અહીં હું એક કોષ્ટક દ્વારા જણાવીશ કે એનું જે ખેતીવાડી વિભાગ દ્વારા જે માપ આપવામાં આવેલું છે એ તમને આપવામાં આવેલા પૂર્વ મંજૂરીની પાછળની ગાઈડલાઇનમાં પણ આ માપ આપવામાં આવેલું હશે, તો તમે એ પ્રમાણે બનાવી શકશો. તો અહીંયા આપ જોઈ શકો છો.
તો ખેડૂત મિત્રો, સ્પેસિફિકેશન એટલે કે સરકારની ગાઈડલાઇન મુજબ એનું જે યોગ્ય માપ હોય છે એ માપની જો વાત કરીએ તો અહીં આપ જોઈ શકો છો કે એક નંબરની અંદર એ જે એમના થાંભલા ઊભા કરવાના હોય છે એ થાંભલા ઊભા કરવા માટે એના જે ખાડાનું માપ હોય એ એ ખાડાનું માપ કેટલું હોય છે તો એની વાત કરીએ તો એ ખાડાનું ઝીરો પોઈન્ટ ચાલીસ મીટર એની પહોળાઈ કરવાની છે, તેમજ ઝીરો પોઈન્ટ ચાલીસ મીટર એની લંબાઈ કરવાની છે, તેમજ ઝીરો પોઈન્ટ સાઠ મીટર એની ઊંડાઈ કરવાની છે. તો આ થઈ ખાડાની માપ. ત્યારબાદ આગળ વાત કરીએ તો એ જે થાંભલાની આપણે જે સાઇઝ હોય છે તો એ ગેલ્વેનાઇઝના થાંભલા હોય કે પછી એ સિમેન્ટના થાંભલા હોય તો એની હાઇટ કેટલી હોય છે, એની ઊંચાઈ કેટલી હોય છે એની વાત કરીએ તો એની અઢી મીટર એની ઊંચાઈ હોવી જોઈએ, તેમજ ઝીરો પોઈન્ટ દસ મીટર એની જાડાઈ હોવી જોઈએ, તેમજ ઝીરો પોઈન્ટ દસ મીટર એની પહોળાઈ હોવી જોઈએ. તો આ સિમેન્ટ કોન્ક્રીટ અને પ્રીસેડ અથવા તો પ્રિકાસ્ટ થાંભલા હોય એના એના અંદર ઓછામાં ઓછા ચાર તાર હોવા જોઈએ. તો તમે જો સિમેન્ટના થાંભલા પસંદ કરો તો એના અંદર જે લોખંડના તાર આવે છે એ ઓછામાં ઓછા ચાર તાર એના અંદર હોવા જોઈએ. અથવા જો તમે એના અથવામાં તમે ગેલ્વેનાઇઝના અથવા તો લોખંડના આઈએસઆઈના માર્કાવાળા જો થાંભલા વાપરો તો એ થાંભલાની શું સ્પેસિફિકેશન હોય છે એની વાત કરીએ તો એ થાંભલાની જે સાઇઝ હોય છે એમાં એની અઢી મીટર એની ઊંચાઈ હોવી જોઈએ, તેમજ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મીટર એની જાડાઈ હોવી જોઈએ, તેમજ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મીટર એની પહોળાઈ હોવી જોઈએ. અને એ જે ગેલ્વેનાઇઝના જે થાંભલા હોય એનું વજન ઓછામાં ઓછું આઠ કિલોગ્રામ એનું વજન હોવું જોઈએ. તો ત્રણ નંબરમાં આપણે વાત કરીએ કે આ બે થાંભલા વચ્ચેનું જે અંતર હોય એ વધુમાં વધુ ત્રણ મીટર આપણે અંતર રાખવાનું છે બે થાંભલા વચ્ચેનું. તેમજ દર પંદર મીટરે એક સહાયક થાંભલા બંને બાજુ મૂકવાના રહેશે અને એનું માપ અથવા એ સાઇઝના મૂળ થાંભલા મુજબ જ રહેશે. જે આપણે અગાઉ જે થાંભલાની વાત કરી તો એ માપ પ્રમાણેના થાંભલા તમે સહાયક થાંભલા તરીકે મૂકી શકો છો. તો આ થાંભલાના પાયામાં સિમેન્ટ કોન્ક્રીટથી પુરાણ કરવાનું રહેશે.
ત્યારબાદ આગળ વાત કરીએ તો જે કાંટાળા તાર છે એને બારબેડ વાયર કહેવામાં આવે છે. તો એ બારબેડ વાયર માટેના લાઇન વાયર તથા પોઈન્ટ વાયરના મિનિમમ ડાયામીટર છે એ અઢી એમએમ એનો મિનિમમ ડાયામીટર હોવું જોઈએ. તમે જો એ કાંટાળા તાર પસંદ કરો, એ જે બારબેડ વાયર પસંદ કરો, એ વાયરનો જે મિનિમમ ડાયામીટર હોય એ અઢી એમએમ હોવો જોઈએ. તેમજ કાંટાળા તાર છે એ આઈએસઆઈના માર્કાવાળા હોવા જોઈએ, ગેલ્વેનાઇઝના હોય, ડબલ વાયર અને જીઆઈ કોટેડ હોવા જોઈએ. તો આ કાંટાળા તારનું સ્પેસિફિકેશન આપવામાં આવેલું છે. તો આગળ વાત કરીએ તો વાડની નીચેની જાનવર ખેતરમાં પ્રવેશી ના શકે તે માટે તારની વાડની ડિઝાઇનમાં નીચેના ભાગે લોખંડની જાળી વિકલ્પ સ્વરૂપે રાખી શકાશે. તો જે આપણે જે તારની તાર ફેન્સિંગ કરવાના છીએ એના નીચેના ભાગમાં જો તમારે જાળી કરવી હોય અથવા જો જાળી લગાવવી હોય તમારે, તો જેથી કરી અને નીચેથી કોઈ ભૂંડ કે અન્ય જનાવર નીચેથી ન અંદર ઘૂસી જાય તેના માટે ઘણા ખેડૂત મિત્રો જાળી રાખતા હોય છે. તો સરકારની ગાઈડલાઇનમાં એવું કહેવા માગે છે કે તમે એ જાળી છે એ ઓપ્શનમાં રાખી શકો છો, એટલે કે વિકલ્પ સ્વરૂપે તમે રાખી શકો છો. તમે એ જો તમે રાખવા ન માગતા હોય અને એમનેમ ટોટલે ટોટલ તમે જો કાંટાળા તારથી બનાવવા માગતા હોય તો તમે બનાવી શકો છો, એટલે કે આ જે જાળી છે એ વિકલ્પ સ્વરૂપે રાખી શકાશે.
આ વાત કરી આપણે એના સ્પેસિફિકેશનની, માપની, કે કયા માપ મુજબ આપણે બનાવવાનું હોય. હવે અહીંયા આપ મારી પાછળના ભાગમાં જોઈ શકો છો કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટની અંદર ખેતીવાડી વિભાગ દ્વારા જે ખેડૂત મિત્રોને સહાય મળેલી છે એણે અહીંયા તાર ફેન્સિંગ બનાવેલું છે. આ મુજબનું પણ તમે બનાવી શકો છો. અહીંયા જોઈ શકો છો કે આ ખેડૂત ભાઈશ્રી અહીંયા ગેલ્વેનાઇઝના થાંભલા વાપરેલા છે, એટલે તમે સિમેન્ટના અથવા ગેલ્વેનાઇઝના વાપરી શકો છો. જો સિમેન્ટના તમારે થાંભલા વાપરવો હોય તો અંદર ચાર લોખંડના તાર આવે એવા થાંભલા વાપરી શકો છો. અને ગેલ્વેનાઇઝનો આ થાંભલો છે, થાંભલાનું માપ અઢી મીટર હોવું જોઈએ, એટલે અહીંયા અઢી મીટરનો થાંભલો વાપરેલો છે. તેમજ અહીંયા આપ જોઈ શકો છો કે જાળી એટલે કે ત્રણ ફૂટ સુધીની અંદાજિત જાળી છે. તેમજ આ કાંટાળા તાર છે, પાછળ સપોર્ટ માટે અહીંયા ત્રણ તાર બનાવેલા છે. તેમજ સરકારની ગાઈડલાઈન મુજબ એક તારની અહીંયા ચોકડી પાડેલી છે, આપ જોઈ શકો છો. તેમજ આપણને જણાવ્યા મુજબની ગાઈડલાઈન પ્રમાણે દર પંદર મીટરે એક સહાયક થાંભલો મૂકવાનો હોય છે, બંને બાજુ એક એક. એટલે આ એ સહાયક થાંભલો મૂકેલો છે અહીંયા. તો આ રીતે ખેડૂત મિત્રો સરકારશ્રીની આ તાર ફેન્સિંગ યોજના માટેનો આપ લાભ લ્યો.
તો ખેડૂત મિત્રો, આ આપણે વાત કરી કે એમનું જે માપ હોય છે એ માપની. તો ઘણી બધી વાતો કરી આપણે કે આ ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, એના અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોવે, અરજી કરવા કઈ જગ્યાએ જવું, અથવા તો આ જે તાર ફેન્સિંગ બનાવવા માટે એનું જે સ્પેસિફિકેશન હોય છે એ શું હોય છે. આ તમામ વાત કર્યા બાદ હવે આપણે આગળ વાત કરીએ તમારા મુદ્દાની, એટલે કે એનું જે સહાયનું ધોરણ હોય છે એ સહાયનું ધોરણ શું હોય છે એની આપણે આગળ વાત કરીએ. તો અહીં આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આ યોજનાની અંદર તમારે જો લાભ લેવો હોય તો ખેતીવાડી ખાતું ગુજરાત સરકાર દ્વારા તમને મળશે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રનિંગ મીટરે બસો રૂપિયા, બેમાંથી જે ઓછું હોય એ તમને મળવાપાત્ર રહેશે. એટલે કે તમે જે કુલ ખર્ચ કરો એ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો તમને રનિંગ મીટરે બસો રૂપિયા મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો, આ બેમાંથી જે ઓછું હશે તે તમને મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો, Kisan Sang ચેનલ સાથે હંમેશા જોડાયેલ રહો, તેમજ જો આપને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક જરૂરથી કરજો, તેમજ જો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ આવી અવનવી યોજનાની માહિતી મળી શકે. જેથી અમારી ચેનલને આપે જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરી અને આવા અવનવા વિડીયો આપને શકાય.